ભાવનગર જિલ્લામાં પણ આવતીકાલે અડધી કલાક માટે બ્લેક આઉટ કરવામાં આવશે સાંજે સાત પિસ્તાલીસ થી આઠ પંદર સુધી બ્લેક આઉટ કરવામાં આવશે જિલ્લા કલેક્ટર આપી માહિતી યુદ્ધની પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે સરકારના આદેશ મુજબ એક રિહર્સલ કરવામાં આવશે ભાવનગર જિલ્લામાં સિવિલ ડિફેન્સના ભાગરૂપે બ્લેક આઉટ અને રિહર્સલ કરાશે સાત પિસ્તાલીસ થી સાયરન વગાડવામાં આવશે અને તમામ લોકોએ પોતાના મકાન ઘર દુકાનો વગેરે લાઈટો બંધ કરી બ્લેક આઉટ કરવાનો રહેશે આઠ પંદરે બીજી વાર સાયરન વગાડવામાં આવશે ત્યારે લાઈટો શરૂ કરવાની રહેશે સાયરન માટે શહેરના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ વાહનો ફાયરના વાહનો એરિયા વાઇઝ ગોઠવવામાં આવશે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાયરન વગાડવામાં આવશે તેવી વ્યવસ્થા કરવામાં આવશે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિવિધ વિભાગના અધિકારીઓ સાથે કલેક્ટર બેઠક યોજી માહિતી આપી सात तारीखे अपना सीविल डिफेन्स भागरूपे એટલે કે આમ નાગરિક આમ જનતાને કેવી રીતે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે તૈયાર કરવું એના જ ભાગરૂપે કાલે સાંજે સાત થી લઈને આઠ પંદર સુધી એટલે કે અડધી કલાક માટે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવામાં આવશે આ બ્લેકઆઉટમાં આપણો મ્યુનિસિપલ કમિશનરનો એટલે જે વિસ્તાર છે નગરપાલિકા વિસ્તાર છે અને તમામ ગામડાઓમાં જે પણ આપણે લાઇટ જે પણ છે ઘરની લાઇટ કે કોમર્શિયલ વિસ્તારની લાઇટ કે સ્ટ્રીટ લાઇટ કે બીજી કોઈ પણ લાઈટ એ અડધી કલાક માટે બંધ રાખવામાં આવશે એના માટે આપણા જિલ્લામાં કાલ સાત સાત પેતાલીસ બે મિનટ માટે સાયરન એક બગાડવામાં આવશે જે આખા જિલ્લામાં વગાડવામાં આવશે અને એના આધારે તમામને મારી વિનંતી છે કે તમે તમારા ઘરની તમારે દુકાનની કે જે તમે જ્યાં પણ હોવ એ તમામ લાઇટો બંધ કરવાની છે અને પછી આઠ પંદર એક મિનિટનો ફરીથી સાયરન વગાડવામાં આવશે તો પછી આપણે લાઇટ ફરીથી ચાલુ કરી શકાય છે તો ટૂંકમાં કહીએ તો અડધો કલાક માટેનું કાલે આખા ભાવનગર જિલ્લામાં બ્લેકઆઉટ કરવાનું છે અને એમાં તમામ જનતાને સહયોગ છે કે પૂરું તમે સહયોગ પૂરો પાડો કોર્પોરેશન એરિયામાં સવારે અમે લોકો વિચારતા હતા કે જે આપણે જો કચરો ભેગો કરવાવાળી જે ગાડી છે એમાં પણ આઈ થિંક પબ્લિક અનાઉન્સમેન્ટની વ્યવસ્થા છે તો કોર્પોરેશનના કમિશનર સાહેબ અથવા ડેપ્ટી કમિશનર સાથે વાત કરીને એના મારફતે પણ લોકોને જાણ કરીશું કે ભાઈ સાત પેન્તાલીસ લાઈટ બંધ કરવાની છે પરંતુ આ પ્રેસ કોન્ફરન્સ કરવાનો પણ ઉદ્દેશ્ય આ છે કે તમામ લોકોને ખબર પડી જાય કે ભાઈ આખા ગુજરાતમાં આખા ગુજરાતના જે અમુક જિલ્લાઓ છે જે અઠાર જિલ્લા સિલેક્ટ કર્યા છે સરકારે ત્યાં આ પ્રકારની વ્યવસ્થા અડધી કલાક માટે થશે કાલે મોકડ્રીલમાં સિવિલિયનનો આમ કોઈ રોલ નથી પરંતુ બ્લેકઆઉટમાં સિવિલિયનનો સો ટકા રોલ છે એમાં વિશેષ રૂપે ધ્યાન રાખવાનું છે કે જ્યારે આ સાત પેતાલીસ સાયરન વાગશે ત્યારે પહેલી વસ્તુ આ છે કે કોઈ ગભરાવાનો નહીં કારણ કે આ ફક્ત એક ટ્રેનિંગનો ભાગ છે બીજી વસ્તુ આ છે કે જ્યારે આઠ પંદર ફરીથી સાયરન વાગશે ત્યારે આ પોતાની લાઇટ વગેરે ચાલુ કરી શકે છે ત્રીજી આ વસ્તુ છે કે આ દરમિયાન કદાચ વ્હીકલ પણ રોડ પર હશે કદાચ લોકો અવર જવર કરતા હશે તો તમામને મારી આ જ વિનંતી છે કે ભાઈ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી તમે સાત થી લઈને અને આઠ પંદર સુધી ઘરથી બહાર નહીં નીકળતા વિશેષ રૂપે વ્હીકલ વગેરે લઈને કારણ કે વ્હીકલની જ્યારે આપણે લાઇટ વાપરીએ ત્યારે બ્લેકઆઉટ જે કરવાનું પર્પઝ છે આ થોડુંક ડિફીટ થાય છે છતાં પણ જે કોઈ ઇમરજન્સી હોય કે કોઈ આ પ્રકારની સિચ્યુએશન હોય કે જ્યાં તમને વ્હીકલ વાપરવાનું જ એટલે કે જરૂરિયાત ઊભી થાય તો વાપરી શકો છો પણ કોશિશ આ જ કરજો કે ભાઈ આ અડધા કલાક દરમિયાન કોઈ વ્હીકલ વગેરે લઈને ઘરથી બહાર નહીં નીકળતા આખા જિલ્લામાં અમે લોકો શાયરની વ્યવસ્થા આ પ્રકારે કરી રહ્યા છીએ કે દાખલા તરીકે કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસની જો વાળી ગાડીઓ છે લગભગ થી સાત ગાડીઓ આ વાપરશું પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે આઠથી દસ ગાડીઓ છે આ વાપરીશું અને આ પંદર સોળ ગાડીઓ છે પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ ત્યાં ઊભી કરીશું અને પછી આ એક સાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે બે મિનિટ માટે અને પછી આઠ પંદર એક મિનિટ માટે સાયનર વગાડશે કરવા પાછળનો આ કારણ હોય છે કે દાખલા તરીકે અત્યારે જે દેશમાં થોડીક પરિસ્થિતિ સર્જાઈ છે પહેલગામ ઇન્સિડેન્ટ પછી તો એના જ ભાગરૂપે જો ભારત સરકારનો જો ગૃહ મંત્રાલય છે અને પછી ગુજરાત સરકારની ગાઈડલાઈન ગાઈડલાઇન છે એના હિસાબે આપણે આ નથી કહી શકતા કે એક આપણે આ કહી શકાય કે કોઈ તૈયારીના ભાગરૂપે બ્લેકઆઉટ એમાં એક પ્રોસિજર હોય છે મોકડ્રીલ એમાં એક પ્રોસિજર હોય છે સિવિલ જે નાગરિકો છે એની ટ્રેનિંગ કરાવવાનું એક પ્રોસીઝર હોય છે તો એના માટે જ આપણે બ્લેક બ્લેકઆઉટનો આ કાર્યક્રમ કરી રહ્યા છીએ